જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો આપણું ચેલેન્જ વિડીયો છે ચક્ર ફેરવો અને ઇનામ જીતો. તો જુઓ.
સ્પિન વિન કહેવાય, સ્પિન વિન.
ભાઈ, આપણે ગુજરાતીમાં ચક્ર ફેરવો અને ઇનામ જીતો.
અને વિનર થો.
હા.
સ્પિન મારવાનું અને વિનર થવાનું.
મફુ કાકો.
500, 200, 100, 50.
એ રૂપિયો લખજો જલુભા.
20.
ચોકડી આવશે અંદર.
એટલે રૂપિયો લખવાનો, કોઈક નસીબ વાળો હોય વળી રૂપિયો ભાગમાં આવે.
મફુ કાકા, આજ તો મહેનત નહીં અમો.
જલુભા તો કોમ્પ્યુટર અક્ષર મારે એ રીતનું કર્યું છે.
જલુબાનું રાઇટિંગ એટલે યાર.
ચોકડી મારે, હા, ચોકડી.
1 રૂપિયો રાખો.
0 0.
બરોબર બરોબર. ઓના બાજુ પર એક મિનિટ, એક મિનિટ. એક જબર મસ્ત નેહા કરવાની વસ્તુ રાખીએ આપણે.
હા, બરોબર હે. ઇનામ ઇનામ કહેવાય.
મેં રૂપિયો લખાય, રૂપિયો મારા ભાગમાં ના આવે.
બરોબર, રાઈટ રાઈટ.
50 not બાકી આવી. 200, 100 આવી ગયા. 200 આયા.
200 આવી ગયા.
500 આવી ગયા.
આવી ગયો. 10ની, હે?
10 રૂપિયા નહીં આયા. આવી ગયા, આવી ગયા, 10 રૂપિયા આવી ગયા.
પછી વય વય એવું ફેરવીએ તો.
એવું કરો.
વિનુભા, કદાળી લાવી દેજો એક.
બરોબર, હોમે હોમે 10.
હા.
અમારે દિલીપ ગેરેજ બંધ કરીને આવ્યો છે સ્પેશિયલ આ ભાગ લેવા માટે.
ચાલુ ગેરેજ.
દિલીપ ગેરેજ ઉપર હોય છે, વિપુલ આપણે સ્ટુડિયો ઉપર હોય છે. એમ ફોન કરે એટલે એના ચેનલના વિડીયોમાં આવી જાય.
10 રૂપિયા. આ બાકી
0 0 કેટલા આવી?
બે બે.
બે જ.
વધારે ના રાખે.
એક જ જીરો છે.
જીરો તો આય ગયો આ.
રેડી. તો આજના ચેલેન્જની બધી તૈયારીઓ થઈ ગઈ છે, બરાબર? ભૂપતજી, એ ભૂપતજી, કેટલા જીતવાઈ?
200.
200, બરાબર. વાઘુબા?
1 રૂપિયો.
<laughs> 1 રૂપિયા લખ્યો છે.
આપણે 500 રૂપિયા જીતવાના છે. સપનું કોઈ દાડો નેનું જોવાનું નહીં.
હા.
પણ ફાઇનલ 500 આવશે એટલે આવશે.
બરાબર. હવે કેટલા જીતવાઈ?
500.
બરાબર.
ઘણા ટાઈમ જીત્યો નહીં એટલે યાર.
મફુ કાકા?
50.
બરાબર. વિનુભા?
નક્કી કરો છો.
હે?
કશું નહીં જીતું.
કશું નહીં, બરાબર. જીરો રાશા તમારા માટે. ભાવેશ?
જો ભાઈ, સાચી વાત કરું તને, મેં એને સરવણિયા બનાવ્યું છે, લગભગ 3 કલાકમાં થયા છે બે જણા બપોરના. એટલે અમારી ઈચ્છા એવી કે 500 500 રૂપિયા જીતા.
બરાબર. દિલ્હી ગેરેજ બંધ કરીને આવ્યો છે.
ચક્ર ભુમાવ પછી ખબર પડે.
વિપુલ?
વિપુલ, તારે?
આપણે જે આવે.
જે આવે.
બધા આ બાજુ આવી ગયો.
ચક્રવ્યૂહ જ છે.
કિશન?
100 રૂપિયા.
100 રૂપિયા.
હળવું ભમાવજો, બહુ જોરથી ના ભમાવતો.
એ કને ભમાઈ તું આર્યું? જીરો. <laughs> જીરો થી શરૂઆત.
બાપુ કા કે ભમવરાઈ તું.
હજી ગેમ શરૂઆત નહીં થઈ, શરૂઆત થાય પછી વાત. લે, કેડે તો તારો બધા. આ બાજુ સાઈડમાં પેલા વિડીયો દેખાવું જોઈએ.
આમાં આવતા રહો બધા.
બધા ચક્રથી પાછળ રહો કો તો આજુબાજુ રહો.
આ સાઈડ ના અડધા આ સાઈડ.
ખાસ દેખાવું જોઈએ.
હા.
પેલા મફુ કાકો આવે છે.
હા ભાઈ, વડીલથી શરૂઆત કરો. આમ તો પેલા નહીં આવતા, આ ફેર માજીને પેલા આયા છે. હેડો.
ઉભા રહેજો, ચાલુ ને હવે?
ચાલુ ચાલુ, રેડી.
રેડી, હડો ભમાવો. એ ડબલ જીરો.
નજીક જ રાખ, નજીક જ રાખ, નજીક જ રાખ.
00 00. નજીક રાખો હરીબા.
એ મફુ કાકો જીત્યા હો.
એ 50. ભાઈ ભાઈ.
ભાઈ વાહ.
બોલો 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 બોલો.
500 કીધા હોય તો 500 લાગો.
હા.
50 કીધા એટલે 50 લાગે.
એવું એમ? ના, બરોબર, લખ ખરું હો.
હડો બલ્લુભાઈ, બલ્લુભાઈ આવી જાઓ.
ચલો.
રેડી, મારે
મહેન્દ્ર આવી ગયો.
આઈ જાઓ ફૂમતારજી, ફૂમતારજી ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
જીતો યાદ
આપણે પહેલથી પૂછી લઈએ, બરાબર? ચેટલા જીતવાના અહીં?
500 રૂપિયા.
બરાબર, ભમાવો.
500 જ જીતવાના છે.
હા, ચક્ર ભમાવશું હો.
કોઈ ફાઇનલ નહીં ભાઈ હો.
આ બાજુ આવતા રહો સાઈડમાં.
તારે જ ભમાવાનું.
તમે જ ભમાવશો. આટલા દાડા નહીં કહેતા કે હું ભમાયો હવે.
હા હા.
હેડો.
ઓમરો
બળુબા ભમાવી ભાઈ હાલ.
બળુબા ભમાવી. અલ્યા, ઉતાવળું ભમાવું તું યાર.
એ સ્લોમાં 500
એ તો 50 50.
કોક છે. 50 કોક છે.
થોડી તાકાતથી ભમાવ યાર, ઘડીક વાર ભમે યાર.
50 50 જુઓ.
એટલું જ ભમાવજો.
તો
આ તીર જે મકાય છે જો છે ને, complete તીર.
બીજો નંબર આલવો છે ફેર ભમાવો.
ના ના.
ના ભાઈ.
કિશન આવી જાય.
કિશન આવી જા.
કિશન કિશન કિશન.
00 00.
00 ના આવી.
મને 500 ના આવીને કઈ ગભરાઈ જાય રહ્યો. અરે અરે અરે.
જો જો, થોડું રહી ગયું જો.
બહુત કરીબ થા, બહુત કરીબ થા ये.
થોડું રહી ગયું યાર.
એક મિનિટ, લેવલમાં.
ના ના, 20 રૂપિયા.
આજા બે એકબીજા નડા સડીને પડ્યા છે, બરાબર? કે તું જા, તું જા.
વાઘુબા, વાઘુબા.
વાઘુબા.
નહીં આયો.
એ વાઘુબા 500.
જીરો ઉપરથી શરૂઆત કરો.
જોરથી ભમાવ્યું છે હો.
આવું ભમાવાનું હોય.
એક કે ઓકડો દેખાતો નહીં.
સ્વચ્છ નસીબમાં છે.
ગમે તે સોટે પણ.
હાલ તો બધાની હોય છે ભમીથી ઓમથી ઓમ.
00 00 00 વધારે ભમાવો એટલે ના આવે.
શેટા શેટા ઉભા રહે.
50. ભૂપતજી.
હમણે મારા નંબર ના આવી ગયો.
ભમાવાનું. 500 નહીં આવે, જીરો જ આવશે.
જીરો.
200 એ આવશે.
00.
200 200 200 200 200 200 200.
એ 500 ની.
વિપુલ આવ્યો છે.
આઈ જાય.
ફૂમતાજીને પછી હાલો, પણ હાલ વિપુલ પૈસા જીતી લેવા છે.
એ 500.
આજ 500.
દેખો યાર.
મને 500 દેખો છે આજ. વિપુલ 500 લઈ જાય.
500 કો તો 200 દેખો.
ના અરે ના.
હા.
નહીં પડ્યા.
હવે જોઈ લેજે.
500 500 100% ફાઇનલ 500.
અરે, 20 રૂપિયા યાર, થોડું રહી ગયું.
ના આવે 20 રૂપિયા, 20 રૂપિયા.
ચલો.
00.
એ દિલ્લો લઈ ગયો 500.
એને બહુ લાલચ હોય જીતવાની ની.
20 રૂપિયા ભાઈ, બે બે ભાઈ બનો. અરે બે બે જીગરી, બે બે જીગરી 20 20 રૂપિયા જીત્યા, બરાબર. શ્રવણ, શ્રવણ જીતશે ભાઈ.
સરવણ 500 રૂપિયા જીતી જાય છે.
શ્રવણ જીતે તો સારું.
એ હે, એને મહેનત કરી છે કરે એવું નહીં, વળી મહેનત કરે જીરો પેરે આવી જાય.
આ તો
બળુભા, અમે મહેનત તો કરો.
આઈ આઈ આઈ.
અરે વાહ રાજા!
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અરે 20 રૂપિયા છે યાર. ઓય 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 ઓય. એ ભાવ આવ કરે ભાવ. જો ભાઈ, કેમેરામાં ચોખ્ખું આપણે બતાવી દઈએ, બરાબર?
બતાય નજીકથી.
આ જોઈ લ્યો છે ને 20 કમ્પ્લીટ. અરે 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 શ્રવણ.
લકાયેલું પાછું પડે ને તો ડાયરેક્ટ આવી જાય.
આ તો મિનિટ સુધી ઉભા થઈ રહ્યો.
અટકી તો જાય છે હો, કોક ઓકડો.
બરોબર.
500 જોઈ ગયા.
હવે નહીં આવ્યું, 500 તો નહીં આવ્યું.
200 200.
50. એટલે 50 વાળા કમાઈ ગયા છે યાર.
500 લઈ જાય.
આરો ના લઈ જાય લ્યા.
જોડે હતો.
50.
ભગત આવો આવો.
આવો ભગત આવો.
પમાવો તમે. તમે મહેનત કરી છે.
હા, ભગતે મહેનત કરી છે, બરાબર. આ ચક્ર બનાવ, ઉભા રહો, કેટલા જીતો છો જોઈને દો.
500 આવી જાય તો વળી.
આ ભગત ના મજૂરી ના પડી જાય.
કિશન જોઈએ, કિશન. કિશન એક કહેજો મારો.
00. ભગત, ભગત, કોઈ ના આવ્યું ભગત. ઉભા રહેજો, ઉભા રહેજો. કમ્પ્લીટ મુઈ બાજુ આમ પછી ચક્ર ભમાવાનું.
0 0 બોલતા આજ કદાચ 500 ના આવ્યું હોય.
હેડો.
અરે 500 રાખી.
ઓછું ભમાવા એટલે ઓછા ભમાવા.
કેમ જતા રહ્યા?
ખબર કે કોઈ નહીં આવવાનું.
500 ની કેટલા?
500 500 દેખો એ જીરો.
1 રૂપિયો.
એક રૂપિયો. વાહ ભાઈ વાહ.
તો ફૂમતાડજી આવી ગયા છે.
ચક્ર ભમાવા.
જીતશી.
અરે 500 લઈ દો તમે તાર.
વાહ.
ભમાવતે.
ઉમતાડજી ઉભા તો રહો યાર.
જીતવાના.
500 500. અમે જોઈએ.
20. ના, 500 તો ના આવે. 20.
500 નું નહીં આવે.
500.
હા, કારણ કે
એ 20 રૂપિયા.
નીમુ હમણાં તે ભાઈ મા જોડે.
500 ની આવી તો ફાઇનલ થઈ ગયું. 200 આયા તાણે. ભગત 200 આયા. એ હો.
100 રૂપિયા, વાહ વાહ ભાઈ વાહ.
ના, માય ભાઈ બાકી ભાઈ, માય ભાઈ બાકી હજુ.
અમારે તે મહેનત કરી છે, જોવો કેવું આવે છે.
કશો વાંધો નહીં, નસીબમાં છે મળશે, બીજું શું કેવું તાર?
ના, મહેનત કરી છે તો આવશે, પતા હો તો આવશે જ.
તમારે કશું નહીં આવે, તમે લખવા વાળા છો ને.
કે જ્યાં 500 એ તો જતી રહી. જીરો.
100 100 100 રૂપિયા, 100 રૂપિયા બતાવી દઈએ આપણે. 100 રૂપિયા છે, જોઈ લો ક્લિયર. હેલો જલુભા, તો ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આપણે જલુભા નતું પૂછ્યું. મફુ કાકા, જલુભા કેટલા જીતવાના?
500 નો વિચાર છે.
500 નો?
નહીં આવે.
હા.
એ આ તો સ્લો ભમાયું.
જલ્દી ખબર પડે.
આયા જો.
20 રૂપિયા.
20 રૂપિયા, 500 ની નીટ આવે.
શૂટિંગ.
હવે આપડા આઈ ગયા માય ભાઈ. માય ભાઈ, તમારે કેટલા જીતવાના આઈ?
00 00.
00 ના હોય ભાઈ. દામુ પ્રાર્થના કર, 100 રૂપિયા આલજે.
500 કોઈને નહીં આવે. અરે કોઈને આવે.
એ 20.
20 રૂપિયા.
20 રૂપિયા.
જીત્યો ભાઈ, જીત્યો.
કોઈ બાકી?
ના ના, હવે પટી ગયું.
તો ખાલી જીરો કને આયા ભાઈ, જીરો વાળો.
તો હવે જે જે માણસો ઇનામ જીત્યા છે, બરાબર, ઈયન આપણે ઇનામ આલી દે.
યાસીનભાઈ બધા.
પેલું કોણ આવ્યું તું એ રીતના જો ને. હા, મફુ કાકો.
100 રૂપિયા વડીલ.
50 રૂપિયા મફુ કાકાના.
50 રૂપિયા મફુ કાકા.
50 રૂપિયા મારા.
50 રૂપિયા મારા.
50 રૂપિયા વાઘુભા.
50 રૂપિયા હંસરાજ.
બરોબર કેટલા?
50.
આ બાદ 10 રૂપિયા આલો ભાઈ.
સરવણના 20.
વાઘુબા.
મારે વી.
ઇનામ.
મારે
ભાઈ, મારા વી.
જીરો વાળો,
જીરો વાળો. ના લ્યા ભાઈ,
હા.
વાઘવાન 50 આલો. 50 હું 50 ને કિશન ના 20 આલો ભાઈ, 70 રૂપિયા આલો.
લો ભાઈ.
50 આ કિશન ના 20, હવે મને 50 આલ.
લો.
હા.
આ 100 રૂપિયા મારા.
તો આ વિડીયો વૈકણ પૂરું થાય છે. તો આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB fitness પાટણને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.